કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુવાહાટીમાં આસામના નવનિર્મિત રાજભવનનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુવાહાટીમાં આસામના નવનિર્મિત રાજભવનનું લોકાર્પણ કર્યું હતું. ખારઘુલી વિસ્તારના બ્રહ્મપુત્રા નદીના કિનારે બનેલા આ ભવનના બ્રહ્મપુત્રા પ્રખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે આસામના રાજ્યપાલ લક્ષ્મી પ્રસાદ આચાર્ય અને મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. આશરે એકતાળીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલું આ નવું રાજભવન અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે. ઉદ્ઘાટન સમારોહ પહેલા ગૃહમંત્રીએ રાજભવન પરિસરમાં વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પૂજા અર્ચના કરી, ગૌપૂજન કર્યું અને સિંદૂરનું વૃક્ષ વાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન જે તેમણે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી દેરાગાંવ ખાતે સ્થાપિત રાષ્ટ્રીય સાયબર ફોરેન્સિક પ્રયોગશાળાનું પણ એક ઉદ્ઘાટન કર્યું અને સુરક્ષા દળોની માટેની અનેક વિકાસ પરિયોજનાઓનો શિલાન્યાસ કર્યો હતો. આ અવસરે સંબોધન કરતા ગૃહમંત્રી અમિત શાહે આસામ સરકાર અને રાજ્યપાલને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ રાજભવન દેશના સૌથી સુંદર રાજભવનોમાં સ્થાન પામશે અને તે આસામના ગૌરવ અને વિકાસને અનુરૂપ છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ જણાવ્યું કે આ નિર્માણનો પ્રથમ તબક્કો છે અને ભવિષ્યમાં અહીં એક દરબાર હોલ પણ બનાવવામાં આવશે.
एक जमाने में आसाम का गवर्नर साहब मेघालय में विराजते थे और ये इनका कैंप ऑफिस हुआ करता था। मुझे थोड़ा मन में कसक और कटक दोनों था कि आसाम के गवर्नर का निवास असम के गवर्नर के अनुरूप नहीं है, परंतु आज मैं असम सरकार के मुख्यमंत्री और असम के गवर्नर दोनों को बहुत बहुत साधुवाद देना चाहता हूं, क्योंकि जैसा आसाम बनने जा रहा है उसके अनुरूप गवर्नर निवास का आज यहां पर निर्माण होकर लोकार्पण हो रहा है।